જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો આપણે જો અત્યારમાં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ. આજ તો જો તડકી હારી નીકળી છે ને કાલે બપોર પછી તડકો તો હતો હારો. અને પ્રિયાંશીબેનને અમારે નવરાવાના બાકી છે. અને આપણે જો ઘરનું તો બધું કામકાજ બાકી જ છે, હજી રસોઈ બનાવી અને નાયા, બસ એટલું જ કામ કર્યું છે. ને ઘરનું તો બધું કામકાજ બાકી છે, હજી ગોળા ભરવાનું અને વાસણ ઉટકવાનું ઘણું ખરું કામ બાકી જ છે, કપડાં ધોવાનું. જો વાસણ એ અત્યારમાં એટલા ભેગા થઈ ગયા છે અને કપડાં ધોવાના જો પડ્યા છે હજી તો. અને આ કપડાં તો આપણે કાલે દિયાત મેં ધોયા હતા. અને અત્યારમાં જો કેવી મસ્ત તડકી છે, સકલાઈ જો કેવા બેઠા છે, સના મના પવન નથી અત્યારમાં તો. કાલ તો આપણે અડધી આંકડી ડુંગળી પારી હતી ને અડધી જ બાકી છે પારવાની. અને આપણે જો હજી ફળિયું વાળવાનું બાકી છે. અને પ્રિયાંશી બેન જો મારે અહીં બબલું ખાય છે બેઠા બેઠા. અને આપણે ઓસરીને બધું વાળવાનું બાકી છે, હવે તો પથારી હકેલવાની બાકી છે. પ્રિયાંશીના પપ્પા જો હુતા છે તો રાતે દવા છાંટતા હતા મોડા લગણ. અને આપણે જો હજી પથારી હકેલવાની બાકી છે. અને આપણે જો અત્યારમાં થોડાક ફૂલડા ઉતારી લીધા છે. અને હજી આપણે દીવાબત્તી તો બાકી જ છે, એટલે આપણે ફૂલડા થોડાક હતા એટલે આપણે ઉતારી લીધા છે ભગવાનને ચડાવવાના. ફૂલડા ઘણાને ન હોય, સિટીમાં રહેતા હોય એ બધા વેસાતા લઈ લઈને ફૂલડા ચડાવે છે ભગવાનને. તો આપણે તો ઘરે છે એટલે હૈરોજ તો કાંઈ ફૂલડા ન હોય, પણ જ્યારે હોય ત્યારે ભગવાનને આપણે ચડાવીએ. જો એટલા ફૂલડા છે ઉતારેલા, ચાર પાંચ છે, ઝાઝા નથી કંઈ થોડાક. આ તો જો બે કલરનું છે ફૂલડું મસ્ત. તો આપણે હવે દીવાબત્તી કરી લઈએ. તો આપણે જો હવે દીવાબત્તી કરી લીધી છે. અને હું ને અમારા પ્રિયાંશી બેન જો માતાજીને દર્શન કરી લીધા છે. કા પ્રિયાંશી? પ્રિયાંશી બધાને ટાટા કીધી, જે જે કરી લ્યો, જે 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 કરો. હા, જેમ જે જે કરવાનું હોય જે જે. આપણે જે ફૂલડા ચડાવ્યા છે ભગવાનને. કા પ્રિયાંશી? આપણે જો રહેવાનું છે એ ઓલા ઘરમાં છે અને દીવાબત્તીને એવું તો આપણે આ ઘરમાં જ કરીએ છીએ. આ ઘરમાં આપણે ઉગમણા બારનું થાય એટલે ઉગમણા બારનું જ ઝાઝા ભાગે હોય દીવાબત્તી કરવાની, ભગવાનને બેહાડેલા ઉગમણા મોઢે હોય. અને અમારા પ્રિયાંશી બેન જુઓ, અમારે દરવાજો ખુલ્લો હોય એટલે રેતીમાં રમવા મળે છે, રેતી બધી ભરીને બહાર લાવે છે અને બહાર નાખે છે ઓસરીમાં, એવું કામકાજ કર્યા કરે છે. આજ તો જો આપણે આ કોઈ દી ઘરે હતા, અત્યારે જો પાંચ વાગી ગયા છે. નાસ્તો કાંઈ ડુંગળી પારવા નહોતા ગયા, કાલે તો બપોર પછી ડુંગળી પારવા ગયેલા હતા. એક આકડી પારી છે ને એક આકડી પારવાની બાકી છે. આજ તો આપણે આખો દી ઘરે હતા ને ઘરનું જ કામકાજ ચાલતું હતું. લહણ ફોલ્યું ને મરચું ભેળવું ને પછી સમેતીએ ઘઉં ચોખાને એવું બધું મળ્યું હતું, પ્રિયાંશીને બપોર લેવા ગયેલા હતા. પછી જો બધું વાવલીને સારું કર્યું. આજ તો હું હું મળ્યું આજકાલે? ઘઉં મળ્યા, ચોખા મળ્યા, શીંગતેલ મળ્યું, તુરની દાળ મળી અને બાજરી મળી. બાજરી તો બહુ જ હળી ગયેલી હતી, આપણે વાવલીને બધું સારું કર્યું છે ને સારું કરીને જો બધું અહીં મૂકી દીધું છે.
આ એટલું બાસકું છે, એમાં બાજરી છે, પછી ભેગા ચોખાઈ છે એક ઠેલીમાં, ને ઉપર છે એમાં ઘઉં છે. એ બધું એ સારું કરીને મૂકી દીધું છે. અને આ કબાટ, ઉપલા કબાટમાં બધા ઠેલ્યું ઉચ્યું આપણે કઠોળિયું ને બધું, એ બધું ઉંદરડા કાપી નાખ્યું હતું, એ બધું જો સારું કર્યું છે ને બધું ડબ્બામાં ભર્યું છે. આમાં જો મગ તુરની દાળ છે, તુર છે આખી, આમાં અડદની દાળ છે, અને આમાં ચોખા છે, ઓલું મીઠું છે, આમાંય મગ છે, અને આમાં મરચું છે, અને એવું બધું અલગ અલગ બધી વસ્તુ મૂકેલી છે. આમાં ચોખાનો લોટ છે, અને આમાં બીજું શું છે, આમાં છે ચોખા. જો આજકાલે શિંગતેલ મળ્યું છે કિલો, જો શિંગતેલ મળ્યું છે કિલો આજકાલે સમેચેલું. ને આપણે અહીં તેલનો ડબ્બો હતો ખાલી થઈ ગયો, એ આપણે ઓલા ઘરમાં મૂકી દીધો છે. અને હવે આ ડબ્બામાં ઓલું તેલ આપણે વાપરવાનું છે. અને આ બધું જો અહીં શીણા ને એવું બધું મૂક્યું છે, તુરની દાળ છે આમાં, ને આમાં બધું કંઈક છે, બધું થોડી જ વસ્તુ. અને ઘોડો જ આપણે હમણાં જ સાફ કર્યો તો કેવો ભરાઈ જાય તો ધૂળનો. આ માંગળી કરી તો લીટા પડે ને આપણે જો કોથળિયુંનું ઠેલી ભરાણી છે. હમણાં તો કે દૂનું સુલે રાંધ્યું નહોતું ને, આજ તો આપણે સુલે રાંધવાનું થશે. હમણાં તો વરસાદ નથી બે દિવસથી, એટલે આજ તો આપણે સુલે રાંધવાનું થશે. બે દિવસથી વરસાદ નથી એટલે મોટા ભાઈને એને જો થોડીક માંડવી ધોઈને એ હૂકવી દીધી છે. મારા જેઠાણીને બધા ધોતા હતા જ માંડવી, એ બધી માંડવી હૂકવેલી છે. વરસાદની બધી પલળી ગઈ હતી, ગારાવાળી સીધી એટલે બધી હૂકવી દીધી છે ધોઈ નાસ્તો. સવારથીની હૂકવેલી છે, અત્યારે તો જો હુકાવાય આવી ગઈ છે. નાસ્તો જો આપણે કાર્ડ આવેલું છે શ્રીમતનું, શ્રીમત એ અમારા ઘરનામાં જ છે, મારા જેઠાણીનું તું. અને કાલ તો આપણે શ્રીમતમાં જવાનું થશે. અમારું શ્રીમત હતું તો એ વહેલા વહેલા આવી ગયા હતા કામ કરવા, પણ આપા મારે તો પ્રિયાંશીબેન નાના છે એટલે પ્રિયાંશીને લઈને જવાના છે. થોડું હજુ કામકાજ કરશું ને આપણે. શ્રીમત છે એ બેનનું નામ છે વૈશાલી બેન, અને પગલાં ભરવાનું મુહૂર્ત છે દસ વાગ્યાનું. અને આપણને તો કંઈ ખબર નથી કે જેઠાણી થાય કે દેરાણી થાય. કાલે આપણે શ્રીમતમાં જવાનું થશે, પછી જ ખબર પડશે. આજ સુલે રોટલા બનાવ્યા છે, કેટલાય દીથાથી સુલે રોટલા નહોતા બનાવ્યા, વરસાદ આવતો એટલે ઘરમાં જ રાંધતા આપણે ગેસ ઉપર. નાસ્તો આપણે સુલે રોટલા બનાવ્યા છે, પેલા રોટલા બનાવ્યા છે અને શાક તો હજી બનાવવાનું છે, શાક તો હજી ગાંઠિયાનું બનાવવાનું થશે. અત્યારે જો પવન એ બહુ છે, રોટલા કઈ હરખા સડતા નહીં ને એક બાજુ સડે છે ને એક બાજુ નથી સડતા. અને બંતળે આપણે બધા જાડા જ છે, ઘડીકમાં સુલો ન જગે, સુલો જગાવતા બહુ વાર લાગે છે. આપણે જો આ રોટલો તો બહુ નહોતો સીડ્યો, હરખો એક વાયો કાસો હતો, પણ આ રોટલો તો સારો સડી ગયો છે. પેલા રોટલા તો આમ થઈ હતી, તાવડી બહુ સારી નહોતા પેલી હોય એટલે પેલા રોટલા તો કેવરાવે જ હતી. અને અમારા પ્રિયાંશી બેન જુઓ રોટલો ખાય છે, રોટલો સડી જાય એટલે રોટલો લેવા આવે ને રોટલો લુખો ખાતી હોય. પ્રિયાંશ આપણે રોટલા બની જાય પછી શાક બનાવવાનું છે ગાંઠિયાનું, પછી આપણે માંડવી હેકવાની છે. પ્રિયાંશી આગળ જવું તો બહાર રાંધતી વખતે પવન તો બહુ લાગે છે, રોટલો તો હરખો નથી સડતો, પણ રાંધવાની તો ખુલ્લામાં મજા જ આવે. આપણે તો અત્યારે અંધારું થવા માંડ્યું છે ને આજ તો કઈ બહુ વાદળા નથી એટલે આજ તો વરસાદ નહીં આવે, બે દિવસથી જ નહીં આવતો, પેલા તો બહુ જ વરસાદ આવ્યો.
બની ગયા છે અને માંડવી શેકી નાખીને ગાંઠિયાનું શાક તો આપણે નથી બનાવ્યું, બપોરનું મગનું પડ્યું હતું એટલે પ્રિયાંશીના પપ્પા કે બહુ ભૂખ નથી લાગી, થઈ રહેશે, નથી બનાવવું. અને માંડવી શેકી નાખીને આપણે વાળુનો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે વાળું કરી લેવું છે. પ્રિયાંશી જો આખો દી ઘરે હતી ને અત્યારે વાગી છે દાદાને ઘરે રમવા. તો અમારો આજનો દિવસ તો કંઈક આવો રહ્યો છે. તો વિડીયો અમારો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી ગયો તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો આપણે મળશું નવા બ્લોગમાં. તો બાય બાય.